કંડલામાં મોકડ્રિલ યોજાઈ, સુરક્ષાના મહત્વ અંગે જાગૃતિ લાવવા પ્રયાસ કરાયો. ગાંધીધામ કંડલા ખાતે સુરક્ષા માટેના પગલાં અને જાગૃતિ વધારવા માટે મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની અધ્યક્ષતામાં યોજાયેલ આ મોકડ્રિલમાં કંડલા fire team, NCC, home guard અને સ્થાનિક સિવિલ ડિફેન્સની ટીમોએ ભાગ લીધો હતો. મોકડ્રિલ દરમિયાન લોકોને આપત્તિ વખતે કેવી રીતે સુરક્ષિત રહેવું, પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવું અને સુરક્ષિત સ્થળે પહોંચવું તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને યુદ્ધ જેવી આપત્તિઓમાં લોકોનું જીવ કેવી રીતે બચાવવું, તંત્ર સાથે જોડાઈ સહયોગ આપવો તે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ફાયર બ્રિગેડના અધિકારીઓએ આગ લાગવાની પરિસ્થિતિમાં પ્રાથમિક પગલાં અંગે માહિતી આપી હતી, જ્યારે NCC અને હોમગાર્ડના સભ્યોએ અનિશ્ચિત સ્થિતિમાં કરાયેલી કાર્યવાહીનું પ્રદર્શન કર્યું હતું. અવરજવર અને સંપર્ક વ્યવસ્થા જાળવવી કે અન્ય લોકોને મદદરૂપ થવું તે બાબતો પર વિશેષ રીતે ભાર મૂકવામાં આવ્યો હતો. મોકડ્રિલનો મુખ્ય ઉદ્દેશ્ય અવસર નિર્માણ કરવો અને આપત્તિ સમયે તંત્ર તથા સામાન્ય નાગરિકો વચ્ચે સુધારેલ સંચાર વ્યવસ્થા સ્થાપિત કરવું તે હતું. આવી પ્રવૃત્તિઓથી લોકોમાં ભય વિના નિયંત્રણમાં રહી સુરક્ષિત રીતે પ્રતિકાર કરવાની ક્ષમતા વિકસે છે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું. આ અભિયાન દ્વારા કંડલા ખાતે રહેતા નાગરિકોમાં સુરક્ષિતતા અને જાગૃતિ અંગે મહત્વપૂર્ણ સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો, જે ભવિષ્યમાં કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિમાં ઉપયોગી સાબિત થશે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને સંલગ્ન જેટલા બધા તંત્ર છે એ બધા વિભાગોને સાથે રાખીને આજે અહીંયા ગાંધીધામના કંડલા પોર્ટ ખાતે કંડલા પોર્ટના પણ બધા ઓફિસર્સ અને સ્ટાફને સાથે રાખીને સિવિલ ડિફેન્સની પણ આખી ટીમ આજે મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ સિમ્યુલેશન એક્સરસાઇઝ કરવામાં આવી છે. અને એમાં ખાસ કરીને જે ફોકસ હતું કે કોઈ પણ અનબનાવ બને તો કઈ રીતે રિલીફ કરવાનું, કઈ રીતે લોકોને રેસ્ક્યુ કરવાનું અને એની સાથે સાથે મેક્સિમમ સેફટીને પણ વસ્તુ ધ્યાનમાં રાખીને આ એક્સરસાઇઝ મોકડ્રિલની કરવામાં આવી છે. અને અત્યારે આજે મોકડ્રિલનું એક્સરસાઇઝ કમ્પ્લીટ થાય એના પછી બ્લેકઆઉટનું પણ જે છે એ વોલન્ટરીલી લોકો દ્વારા કરવામાં આવે એ પ્રમાણેની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને એમાં પણ લોકો ઘણા બધા સહભાગી બનશે. ખાસ કરીને જેટલા પણ સ્વયંસેવી સંગઠન ખાસ અપીલ છે કચ્છના તમામ લોકોને કે આ જે બ્લેકઆઉટની એક્સરસાઇઝ છે એમાં પણ સાથે જોડાય અને આ દરમિયાન કઈ રીતે પોતાની સેફ્ટી કરવાની, આ પોતાના આજુબાજુના લોકોની સેફ્ટી કરવાની અને અગર કોઈ જગ્યાએ જે છે કોઈ પણ લાઇટ, કોઈ રોશની પડતી હોય તો એમને કઈ રીતે રોકવાનું, એ બધી એક્સરસાઇઝ આજની આ મોકડ્રિલનો ભાગ છે, જેમાં લોકો અવેર થાય કે કોઈ પણ ઇમરજન્સી એવી વસ્તુ થાય તો એમાં મેક્સિમમ સેફ્ટી અને લોકો કઈ રીતે પોતાને પણ બચાવ કરી શકે અને આજુબાજુના લોકોનો પણ બચાવ કરી શકે, આ બધી વસ્તુઓને ભાગરૂપે આજની આ મોકડ્રિલ એક્સરસાઇઝ કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર અને બધાય લોકો સાથે મળીને આજે થઈ રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.